Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે રસની સાથે ખાવાની મજા આવે એવા સરસ મજાના ટેસ્ટી અને પોચા રૂ જેવા ઇદડા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ઈદડાનું ખીરું બનાવવા માટે ચોખા લેવાના છે. તો અહીંયા મેં ઇડલીના ચોખા લીધા છે. આના બદલે ઘરમાં તમારી પાસે કમોદના કે જીરાસરના ચોખા હોય તો એ પણ લઈ શકાય. તો ત્રણ વાટકી ચોખા લેવાના. ચોખાને પાણીથી સરસ રીતે ધોઈ લેવાના છે. હવે બીજા વાસણમાં આપણે એક વાટકી આખા અડદ કે પછી અડદની દાળ લેવાની અને એને પણ પાણીથી સરસ રીતે ધોઈ લેવાનું. દાળ અને ચોખાને ધોઈ લઈએ એ પછી આમાં નોર્મલ રૂમ ટેમ્પરેચરનું પાણી ઉમેરીને આને સાતથી આઠ કલાક માટે પલાળીને રાખવાના છે. તો દાળ અને ચોખા સરસ રીતે પલળી ગયા છે. આમાં જે વધારાનું પાણી છે એ આપણે એક વાસણમાં લઈ લેવાનું, કેમ કે દાળ અને ચોખા વાટવામાં આપણે આ જ પાણીનો ઉપયોગ કરીશું, જેથી આથો ખૂબ જ સરસ આવશે. તો મિક્સર જારમાં સૌથી પહેલાં આપણે દાળ ઉમેરવાની છે અને આમાં જરૂર પડે એ પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરીને આને સરસ રીતે વાટી લેવાનું. તો વાટેલી દાળને એક વાસણમાં લઈ લેવાની અને આ જ રીતે બાકીની જે દાળ વધી હોય એને પણ વાટી લેવાની. પછી ચોખામાંથી પણ વધારાનું પાણી નિતારી લેવાનું અને એને પણ આ જ રીતે આપણે વાટી લેવાનું છે. દાળ અને ચોખાને વાટી લઈએ પછી એને હાથથી આ રીતે બેથી ત્રણ મિનિટ માટે ફેટવાનું. ખીરું સરસ રીતે ફેટાઈ જાય પછી આમાં મીઠું ઉમેરવાનું છે અને મીઠાને પણ આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. હવે આ ખીરાને આપણે ઢાંકણ ઢાંકીને કોઈ ગરમ જગ્યાએ મૂકી દેવાનું. તો અત્યારે ઉનાળાની સિઝન છે એટલે આથો આમાં ઓછો સમય લાગતો હોય છે, તો છ થી સાત જ કલાકમાં આમાં એકદમ સરસ રીતે આથો આવી જશે. તમે બીજી કોઈ સિઝનમાં idada બનાવતા હોય તો આથો આમાં થોડો વધારે સમય લાગતો હોય છે. તો લગભગ સાત કલાક પછી તમે જોઈ શકો છો આમાં એકદમ સરસ રીતે આથો આવી ગયો છે. ખીરું પણ આ રીતે ફૂલી જશે અને જ્યારે તમે એને ચમચાથી ચેક કરશો ત્યારે તમને આમાં જાળી પણ પડેલી દેખાશે. જો ખીરામાં આથો ના આવ્યો હોય તો બીજું તમે આને એક કલાક રહેવા દઈ શકો છો. તો ખીરાને આપણે ઉપયોગમાં લેતા પહેલા હલકા હાથે હલાવી લેવાનો છે. હવે બનાવેલા ખીરાને તમે ફ્રીજમાં બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. જેટલી પણ ક્વોન્ટિટીમાં તમારે idada બનાવવા હોય એ પ્રમાણે થોડું ખીરું એક વાસણમાં લઈ લેવાનું. આમાં આપણે મીઠું પહેલાં જ એડ કર્યું છે એટલે અત્યારે મીઠું એડ કરવાની જરૂર નથી, પણ આ ખીરું થોડું થીક છે એટલે એની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે આમાં થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લેવાનું.
તમારે મીઠું પણ ચેક કરી લેવાનું. મીઠું જો તમને ઓછું લાગતું હોય તો થોડું મીઠું પણ ઉમેરી શકાય. તો આમાં આપણે ઈનો, સોડા કે તેલ કશું જ ઉમેરવાનું નથી. આ રીતે જ આનું ખીરું તૈયાર કરવાનું છે. હવે ઈદડાને બાફવા માટે એક ઢોકળિયામાં કે વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકવાનું અને પાણી ગરમ થાય ત્યાં સુધીમાં સ્ટીલની કે એલ્યુમિનિયમની થાળીમાં તેલ લગાવી દેવાનું. જે ખીરું તૈયાર કર્યું છે એ આપણે લગભગ બેથી ત્રણ ચમચા જેટલું એક થાળીમાં એડ કરવાનું. તો ઈદડાની થિકનેસ મીડિયમ થીક રાખવાની છે, એટલે ખીરું વધારે નથી એડ કરવાનું. પછી ખીરાની ઉપર થોડો કાળા મરીનો પાવડર એડ કરવાનો છે અને આ થાળીને આપણે ઢોકળિયામાં મૂકી દેવાની. પછી ઢાંકણ ઢાંકીને આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરવાના. તો પંદર મિનિટ પછી ઢોકળા કે ઈદડા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો આ થાળીને બહાર કાઢીને બેથી ત્રણ મિનિટ માટે સીજવા દેવાની અને પછી ઈદડાને કટ કરવાના છે. તો તમે પણ જો આ રીતે ઈદડા બનાવશો તો આ ઈદડા એકદમ સરસ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ સરસ પોચા બને છે. તો તમે આ રીતથી એકવાર જરૂર ટ્રાય કરજો અને તમને જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને એક લાઇક જરૂરથી કરજો.